હાય, આ ખોણ બેસન મૂકી દઉં અને પેલું સાપડું થોડું હોય ને તે હોજ કરાવું આજે તો. ડોમરા, શું કરે છો?
હા,
મને બહાર નીકળ કા.
હું જમા તારા તું આગળ બોલો કરી બોકા પાડી.
આ ખોણ પલાળી મૂક્યા બેસન જા જઈને. અને વહુ શું કરે અંદર?
કોણ મેકી એ અંદર એ એ બાબે.
બોલાય બહાર.
હા,
આખો દાડો કોઈ કામ ધંધો જ નહીં કરવાનો ના.
મા બોલાવો.
હા માં, બોલો.
કોઈ આવડે કે નહીં આવડતું કામ કરતા? કોઈ શીખવાડ્યું હોય મમ્મીએ પપ્પાએ?
બોલો.
આપણું સાપરું હોજ કરવાનું હોય કે બધું આજે?
તે કરી દઉં.
હા, તે ઘરનું કામ પેલા બતાવો ફટાફટ.
પતી ગયું.
કરીએ માં, માં કરી દઉં.
મારી માની છોકન બસ, મારી માની છોકન, તમારે તો બધા ટીટિયારો જ ના ચાલ્યો.
ઘરનું પડે તો બહારનું કરીએ કા?
એક તો કંટાળી ગયો હું. તાણે તો પેલા ઘઉં પાવા છે. લાલી બાઈ સોટો સાવટ લાવજે.
શું લેતા જો સાપડે પેલું.
લે ચાલ
કઈ એ નહીં,
એમાં એકબીજાને કયો કોમ કહીએ અમે એકબીજાને કહેવાનું.
લાવે તો
કંટાળી જો કંટાળી જો બસ. આખો દાડો ભલે બજારમાં છેટ જઈને આવ્યો તો હજી તો ખોણ પલાળે.
તો શું કરું?
હું કરતી હતી તાને ઘરમાં ત્રણ જણો થઈને હું કરતો હતો?
એટલે એકલી એકલી મુજ કરું બધું નહીં?
એકલો એકલો હું કરું કે
એ તમારા વહુને કયો ના શીખવાડા કોક.
તારે શીખવાડવાનું કે મારે શીખવાડવાનું? ના, એ છોકરાને બાયડીને મારે શીખવાડવાનું, તારે શીખવાડવાનું?
હા ભાઈ, વહુ એ મારે એકલી ખરાબ થવાનું વહુ આગળ.
એકલીને ખરાબ થવાનું છે તે. અલી તને
બંધ કા તું
હને
હા હું શીખવાડો કે તને કોણ શીખવાડે?
હું કહું એટલે એમ કે હા હું આમ કે ને તેમ કે હ.
હું કહું હું કહું હું કહું
બંધામાં તું આમાં બંધા.
તાણા.
તો બંધ થાક. તને ગયડો ગયડો છે, મારે કોઈ કહેવું પડશે હમણાં.
હા હા, ચાબી મેં બોલ્યા
તાણ હું એ તાર માં સાની ખોણ પલાશે ખબર ના પડે કે બે વગર મૂકી આવીએ.
કદી કદી
કહીએ કહીએ તે બસ આ દે.
લ્યો લે બેટે
અને તમે ચાલ ના જે હવાના.
હવાનો તારો ભાઈ લાઈન કેટલી હતી? એ ગવામાં દવા નાખવાની છે ગવામાં.
તમે તો બનાવવામાં તો પહેલા નંબર છો.
લાલ
બેહી રહ્યા છે કે ડોહા?
નહીં પીવું, બસ બનાવવાની જ વાતો કરશે, બસ બનાવવાની.
લઈ લે છોકરા. હાલ તો ને ચા બા માંગા. આ ડોહા હાલ તો તા પેન ખાટલો ઢાળેલ પેન અંદર તાળિયામાં પડી રહી કર.
તમે એવું બાબા નાટક કરો તમે.
બહુ ચરબી કઈ આવે સવડથી. ના ના,
ચરબી નહીં હમણાં તારો સોડિયો સૂટી જાય હમણાં હાલ હમણાં નાટક કર્યા વગર.
મોરો કો પાર આવે તાણ.
મારીને વાપરો આમાં ઘેર મહેમાન આવે છે.
શું છે? કોણ આવે?
એ મારા મોમાન છોકરો આવે છે તે ખાવાનું બનાવજે હરખી રીતે. બસ નાટક ના કરતી, ગોડા મારી મારી ચોકન હું આવે છે ને ટટ્ટુ મગજ છે, કંટાળ્યો છે હું એ.
મારા બનાવવાનું? વહુનો કયો તે વહુનો કયો એ બનાવશે
હું આવને કહું અલી મારા મોમાન છોકરો આવે છે એમ કહું છું.
તે લઈ આવજો. ઘીન બે શીરો બીરો બનાવીએ. જો જો ઘીન શીરો ને
હા, લ્યો લ્યો લ્યો.
હું ગીંશીરો ને ગીંશીરો ખાવાનું હરખું કરજો એમ કહું છું.
તું બનાવતા
ખોટો હું કઈ હેરાન કરો સાથે કરીને.
તે તો કોઈ ચાઇનીઝ ને પીઝા ને એવું બનાવવાનું હોય
એ તારા બાપને ખાધું હોય તો કઈ ખબર આવી જાય હોય નહીં હોય કણ શીરો બનાય, એ બટાકોનું શાક રોટલી ને બાજરીનો રોટલો ને એવું કરે, દાળ ભાત ને એવું બધું.
તાણા. વહુ બેટા,
હા માં.
બટાકા કાપો.
હા.
હોવ, ખોણ મૂકીને આવું બેસનમાં.
બસ ગેસ નામ તો કોક
હારું, વાંધો નહીં.
બટાકા કાપ, લહણ ફોલ અને રોટલા હું બનાવી દઉં ફટાફટ.
અને બાજરાનો રોટલો બનાવો છો તે?
ડોમરા,
હવે અને ડોમરા પેલું ઘી કે લઈ આવી જઈને તે શીરો બનાવ થોડો.
એ ડોમરા લે.
શું છે કે
અરે કાલ હોજે પોણી વાળવાનું છે, એ ગવામાં દવા નાખવાની છે તે મેલ હેડ, અને હું આજે તૈયાર રહેજો પાછા.
હા, હું તો રેડી.
પછી ટાડે છે ટાડે છે કરીને છે ને તો બૈડામાં ને બૈડામાં હોટો પર છે.
હા.
હા, થઈ કરીને હું લેવાય રણ કરશો, મારે તો શિકાર ઘર છે શું કરે, આ તો મહેમાન આવતો કંટાળ્યો.
હા, કોઈ ટાઢ પડે છે ઉન્નાવરમાં તો જબરી ટાઢ પડે છે. લ્યો, કાલે વળી મંગાભાઈ ખેતરમાં ભૂંડ આવ્યું. ભાઈ શિયાળાનો તો બધો જાનવર આવું વર રાખવી પડે. અત્યારે રાતે પોણી વારવા જઈએ તો નહીં પાવરો લેવાય ના ઊભા રહીએ. આ તો સારું થયું વગાડ્યું ના. અત્યારે કાઠું શિયાળાની ટાઢ બહુ પડે છે. કાલે કીધું પોણી વારવા, મારે તો વારવું જ નહીં કહું.
તખાબા શું કરો છો?
એ શાંતિ.
તાપો છો કું?
એ આ બેટી અમાર તો તાના મેં તાપ ને અમે.
એવું તબિયત પાણી કેવી છે તમારે?
હો હાલ તો સારું છે. મને કાલ હા સર તો તે પલ્યાન છોકરો ગાડીમાં લઈ ગયો તો મને સિવિલમાં.
હા, તો દવા બવા લેવી હતી કે? એવું એમ? ના ના, દવા બવા કરાવજો હારી.
તે આવડું મોટું કોણું કીધું ડોટકરને, આવડું મોટું કોણું પડ્યું બીડીઓ પીન પીન.
હા,
તે હું લેવા
તે બીડીઓ કા પીતા આવો?
અરે ભલે મારા વ્યસન યાર મેલાતું નહીં, એવું કરે કે
પીવો હો તમે બીડીઓ?
એવું એમ?
મારા ફઈના ઘેર જતું રહવું હોય, મારે હવે રહું નહીં.
બરોબર.
હું મોદો હાજો હોય ને મારે કોણ યાર પેલી સેવા કરે.
ફોન બોન કરવાનો તો તારે એવું થાય તો કોઈ.
એ હારે હો, મારા ભાઈ જો ટેલિફોન છે કે.
આઈને કઈ જવાનું, આઈને કઈ જવાનું.
એવું એમ?
હા, અને બાપુને બધા શું કરે છે તા હારો ને.
બસ એ તો શાંતિ છે હોય તો.
હા, ઈવન મારે કહેવાનું કે તખોજી સંભાળતા હતા હો.
હા, હેડો તાનો.
એ આવજો હો.
હા, હેડો.
હા, છોકરો ને બાયરી બે બાપરો હારો. મારા વથઈ નીકળી વાટમાંથી મારા હમાસર પૂછ, ગોમમાં મારું કોઈ હમાસર ના પૂછે. હારો બેટો હારો.
જો વાળો પછી હેડો, પણ ઘેર મહેમાન આવે છે, મારા મામાનો છોકરો આવે છે.
પતી ગયો અમારે રધવાના કરો. હા તો મને ખબર પડે.
હા, જૂતો ને બૂતો થોડો સાઈડમાં કર્યો હોય તો. અને પેલો વહુ બેટા કે ના હોય તો કે ખાવાનું બની ગયું તો માં જો મારા મમ્માનો છોકરો તને ખબર છે ખાવાનો શોખીન છે, ફટાફટ.
બસ હવે ખાલી બધું પતી ગયું, ખાલી ભાત એકલા મુકાય ચડી જશે, એની વાર લાગે.
એટલે છોકરા શું કરે લે મોય?
હા હા,
બસ બરાબર જોઈ લો, બરાબર ને?
બસ બરોબર.
કામ આવ્યું.
થોડો સુધરો કમ બૈરા પાણ બૈરા પાણ ઉભા રહ્યો છો, હાવા કોણ ઓ તું એ શીખવાડતી નહીં હું એને રોટલી કરાવતો તો લહણ લહણ લહણ
ઓ બાપરે, પેલું લહણ લહણ ફોલાયું, લહણ ફોલાયું. હા, ઓ મત કે તું કે બાબા કે
બેહણ પાણી પાવાનું છે હજી ખબર નહીં કે મારા મમ્માનો છોકરો આવે છે ઘેર.
તો પૈ પૈ દઈએ ફોન. હા, પોતો નહીં
હે હે હું હું કર્યા કર,
કોઈ લબન લે ગુલાબી.
લઈ આવું લઈ આવું સાસ લેવાની.
અલ્યા કડવા,
જો આયો એ મારો ભાઈ
આવો આવો આવો,
આવો આવો.
આવ્યો, મમ્માનો છોકરો આવ્યો. શું કરે મમ્મો ને બધા
બસ શાંતિ છે કે તાણ.
શાંતિ છે ને?
મજામાં છો કા?
હાવ મજામાં, શાંતિ કે?
તબિયત પાણી સારું હોય ને?
શું લાય લે?
હાવ કમ્પ્લીટ Complete complete.
હે હું લાયો, હું લાયો તું?
અલ્યા પ્રવાસ ગયો તો, પ્રવાસ ગયો તો તારા ઓલે જોડો લાવ્યો છું એક જોડી.
એ
એ આવો.
હોવા હોવા હો બેટા, મજામાં કે?
હા, મજામાં.
શું છે ડોમા કે, કેવું ચાલે છે?
હા, બધા હા, શાંતિ શાંતિ.
મજૂરી બજૂરી કરો છો કે તારા બાપાને ટેકો કરાવો છો કે?
ઓવા જબ્બો કામ કરીએ.
હા તો બરોબર.
ડોશી હારા મોથી લાવ્યો છો, હારા મોથી લાવ્યો છે.
750 રૂપિયા આલ્યા.
એવું તેમાં બધું પકડવાનું બકડવાનું બધું લે હેડ, લે મેલ મેલ.
હોવા, 750 રૂપિયા આલ્યા. આ તને હવે
લે
મારા ભાઈ મારા ઓલે લાવ્યો છે.
ખાટલો તો હારો.
એટલે હું ખાટલો ઢાળો.
તા ફોન લાય બહુ, ફોન લાય તો,
અરે આપણો ખાટલો જ છે કે આમાં તું મારો ફઈનો ભોણો છું, આપણો પેલો ખાટલો જ છે કે એમાં શું છે કે?
ફોન લાય ડમરા, ફોન લાય,
બે
હું કીધું જવા દે ને આજ તો, કીધું મારો ભાઈ કીધું મારા વગર હુનો પડી ગયો છે.
હા,
ફોન લાય.
ભોણિયાલ, એ ભોણિયાલ,
હા લ્યો.
કાકાને ભોણિયાલ. ખાવાનું તો તારા હમાસર વાપરે ને કે આવે છે, તરત મૂકો ખાવાનું બનાવો ફટાફટ. તો તારા ભાભીને બધો કમ્પ્લીટ બનાવે જ મૂકી.
પણ આમાં ખાવામાં તો આપણે જે મરચું રોટલો હોય એ ખાઈ લઈએ.
આ મારા ડોમરાના વિવાહમાં આવ્યો તો તારનો મુર્દો આવ્યો જ નહીં તું તો.
ચાલ
એ આ ભાઈ જો કે ખેતીમાં કોઈ નવરાઈ જ નહીં મળતી. ઘેર તો યાર 20-25 ભેંસ્યો છું, શું કરે કે તાણ.
હે
શું આવી તે ગવાયા?
ઘઉં આયા છું 1.5 વીઘો.
જો ભાઈ, ખાઈ પી અને શાંતિથી પેલા હમા લેબડે આપણે ઢાળીએ છે મોસો, અને પછી શાંતિથી કાલ જજી. રાત રોકાવા તો હું ના ના રાત રોકાવાનું છે.
ના કા રાત રાત ના ભાઈ, રાતની વાત ના કરતો ભાઈ.
હા રોકો રાત.
જો મારે હે ને યાર ઘેર કેટલું કોમ છે મારે યાર, રાતને હું ખાઈ અને હમણાં તરત સીધો નીકળું જ છું 1 વાગે.
મારે તને નહીં રોકવો, મારે તને નહીં રોકવો, પણ તું એકન રહેતો ને તારો ભાઈ બન. મેં કીધું છે કે ભાઈ આવે છે, પશો ભાઈ આવે છે, તારો ભાઈ બન તખો ભાઈ, તાણ તારો નાનપણનો ભાઈ બન.
હા તખો,
તો એ રતો તો બે જણા એ તળાવના કિનારી નાહી જતા હતા.
એટલે આ તારી તો તખાન તો હું ભૂલી જ ગયો છું લ્યો.
તાણ તેને કીધું કે રાત રાખજો કે.
અરે એનું કરશે બાજુ છે, હું તો કદી જોયું જ નહીં છે બાજુ.
હા, એ તો હું તમને લઈ જાઉં છોડો.
હું જેવ કે
હા હા,
એક કામ કર કે એને ઘેર નહીં જવું, એના કરતી ના હોય તો હોય બોલાય કે.
હું બોલ્યો.
ઓય બોલાવું લે, ઓય બોલાવું પડે છે, ઓય બોલાવું,
હા
હા તમે ફોન લગાવો.
આમાં આવ્યો છે ને આવ્યો છે, એને ભેગો થઈને જવું કે.
ઓય જ બોલાવી દઉં.
હવે બોલાવ.
હો, આમાં ગરમ પાણી થઈ જાય એટલે નહીં લઉં પછી. હા, ટેલિફોન કોનો આવ્યો? આ એક તો આ દારૂડિયો લોહી પીવા છે ને એવું પારવો આખો દારો બસીના નોમના બખાડા બખાડા. હા ને આ પાહો માર માર કરશે ટેલિફોન આર્યો. હા હા, કંટાળો આવે છે મને, આખો દારો ફોન કર કર કરું છે તે.
રિંગ તો વાગે,
કોમમાં ના હોય ના
આ ઉપાડતો નહીં લે.
કોમમાં હોય.
ના હવે કોઈક બીમાર હતો હવે તું મેં તાણ
હા
એ ના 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 ભરો, એ બાજુમાં પેલો છોકરો રે ને વિકો, એ વિકાન કરું પર
પેલો વિક્રમ કરો વિક્રમ વાહ વાહ ફોન લગાવજો. લગાવ હું મારા પાસે નંબર
આપણો નંબર કાઢ લે, નંબર કાઢ.
લે હું
એ નહીં તારો, નહીં તારો કાઢ, ઓમાં કાઢ, ઓમાંથી કાઢ, નહીં સંભળાતું તારા મોબાઈલમાં.
લા કર હા હા લે
બસ આ એ વિકો
અમારે કળવાન તો પાછો મોટો ફોન ના ફાવે.
તમે લાગે ઓ ના પાડે એવું ફેતન આવે
હલો
હા બોલો કરો બા.
વિકા ભાઈ, ઓળખ્યો મને?
હા બોલો. વો વો
હા તે હોભળ કે બાજુમાં પેલો આપણો તખોબા શું જોજે,
ઓવો ઓવો શું ઓવો.
તખોબા છે હાલજી તખાબા હાલ કી.
ચાલુ રાખ, ચાલુ રાખો, હું હાલું હો.
હા
ફિકર કરો, ફિકર કરો.
આ ડેગ ઉતારી તો હા સરસ ને આ ડેગ ને બેગ. પાણી પાસે શાંતિથી વળી નહીં લઉં તો કોઈ વાંધો નહીં વળી.
તખાબા કરો બા ફોન.
હા આ એનો આ ત્રણ વખત મારા ઉપર ટેલિફોન આવ્યો, ત્રણ વખત ઉપાડી ના હું એ કંટાળી મેલ દીધો. એ દારૂડિયાને શંક કર્યા જેવો જ નહીં છોકરા મારા, એ શંક કર્યા જેવો જ નહીં. આખો દારો મારું લોહી પીવે છે. એ હેજ્યો તખા ભાઈ ઓય કણ હેજ્યો. કાલ તો મારે બબાલ જેવું થઈ ગયું તું ગામમાં, પણ એ તો હું પાછો પડી ગયો. એને દારૂ આખો દારો એ ડહ ડહ કરે છે છોકરા, ડહવા જોવે છે આખો દારો. ને બધા હગેવાલે બધે ભાઈ ખબર પડી જાય. હું એ મારું એ નોમ આવે એની પાસે હું રતો નહીં વધારતો. આખો દારો ડહ ડહ કરે છે. અને આ ગામમાં તે એનું કોઈ નોમ દેવા માગતું નહીં છોકરા. કે આબરૂના હેન થઈ જઈએ, એનો શંક કરીએ તો આબરૂના હેન થઈ જઈએ.
ફોન ચાલુ હો.
હે ફોન ચાલુ?
ઓ
અરે કર્મી તું વહેલા બોલ કે ફોન ચાલુ. હેલો હેલો, અલા કરવા ભાઈ અરે મજા, આ છોકરો બે વાતો કરતા હતા.
શું છે લ્યા? ના ના હાનો નાટક ચાલુ છે. હાર હેડ વભળ, એ મારા મમાનો છોકરો આવ્યો છે પશુ, તે તને આમ ભારત ઘેરા હેડ.
હા હા ઘેર આવ. હા આ તો આ છોકરો બે વાતો કરતા હતા એટલે હો ખોટું ના લગાડતા.
હા
હા તને ભલા આદમી ખાયા પડે છે કે મેલ ફોન તાને હું ચાલુ ફોન લઈને હેડ્યો આવું છું યાર.
મેં કયો
તું હમણાં અમારે બખારો થાય હમણાં જોબો. જા ઘેર જાય. અરે હોભળી તો જોયું છે બધું માર બખારો રંગ જોમશે આ તો એવું લાગે.
ગોમમાં તારી આબરૂ નહીં લે લગી રે. તું હું કરું છું લે,
અજા એ તો ખાલી બનાવે છે,
એટલે
પણ તારી કોઈ વેલ્યુ નહીં તારી, એમ કહું છું. હું કરું છું તું?
એ તો ખાલી કાયમનો મજાક મસ્તી કરે છે.
હું મજાક મસ્તી, આ મજાક મસ્તી હે યાર, મજાક કરવું હોય રે.
મજાક કરીએ તો
પસાભાઈ,
હું યાર, હું તને આવો નતો ધાર્યો યાર. તું મારો ફઈનો ભોણો, હું પણ યાર આમાં તને આવો હમુદો ધાર્યો નતો કે
પસા પપ્પા એમને તો ભાઈબંધ બધા એવા જ છે,
હું ભાઈ બન બધા એવા છે યાર. તું તો યાર પહાડ રહીને યાર મારી આબરૂ ઘટાઈ ખાલી ખોટી માં તો.
એ
બે પણ
પણ ખાવા કાઢી હોય.
હા મારો ઓળશો આ તખલો તાણી તારે શું બોલવાનું આવતું હતું? મારો મોમાન છોકરો ખાધા વગર ગયો.
તમે નાટક કરેલા એટલા,
તારા તારા
હને નાટક કરો છો? હું નાટક
તમે નાટક કરેલા છો ઘરમાં જઈ જઈને.
બંધ કરતા તો
કર્યો છે?
પણ થોડી ચોય આબરૂ તમારી હો, કોઈ ઘરમાં તમને તો બેહવાય ના દે.
મેં નાટક કર્યો? ગોધા ના કાલ કમળા આલે કે દીબાના ઘરમાં પી ગઈ બે હોય ના જતી.
ના ના, તમને કોઈ બેહવાય ના દે ઘરમાં,
તાર હું કરતા તમે પીતા હો દહો છો.
એવા નાટક કરો તમારા તો. તમારા લસણ એવા હો. 2 મિનિટ થાય ને.
તારા બાપના રૂપિયા નહીં પીતો.
ના, છોકરો કમાવા જાય, કમાવા જાય છોકરો, કમાવા જાય છોકરો.
ના ના એ છોકરો કહે તો એ છોકરાનો વાળી હેડ તું એ.
તાણે
તો જ્યાં મહેમાન આ જતા રે હા.
તાર બાપાની ઉપર ખબર લેવા જા. તાર બાપા મોંધા નહીં ઉપર?
હા, એ કયો મહેમાન આયા છે?
તો ફોનમાં છો આવું બધું નાટક કરવાનું આવતું હતું તારા.
મોમો આવ્યો. સમ શું થયું?
હું છું હું છું બધું રમણ ભમણ કરીને મેલી દીધું, બધું રમણ ભમણ કરી નાખ્યું.
શું થયું? શું થયું? પણ એ તો કહો, મહેમાન છે ખાવા બેઠા મોય.
હું કંકોળો ખાવા બે તારે શું બધું કહેવાના આવે છે?
હા,
દારૂડિયો છે ને આમ છે ને ટેકણું છે ને. પેલે સારી લાવી જા.
ભાઈ, અલા ભૂલમાં
મેકી દે.
મરી જશે.
બોલાઈ ગયું યાર.
રાજા
ના, તું ફોન ચાલુ તો,
આ ઘોઘરી દબાઈ જા બાપા.
રાજા,
અલા ભાઈ મેકા,
ફોન ચાલુ તો હું વાપરી જતો.
મેકી દે બાપા, મેકી દે.
અલા ભાઈ મેકા.
ના નહીં મેકું
મરી જા, મરી જા,
ડોહા મરી જશે.
ના. ફોન ચાલુ હતો, ફોન
મેકી દે,
સોડા સોડા
ચાલુ હતો, હું વાપરતો તો ફોન ચાલુ હતો.
ભૂલમાં બોલાઈ ગયું લે યાર.
ભૂલમાં આનો ભૂલમાં બોલાય નહીં મૂકવું, નહીં મૂક.
મેકી દે કાકા, મેકી દે કાકા, આમાં
ડોહા,
બાપા રે, ભાઈ મેકાવા કરી બા, ભાઈ ઘોઘરી
ડોહા સોડા
મેકી દે કાકા, મેકી દે,
દાબડી નહીં કરવા ભાઈ.
સોડા સોડા ડોહા.
હું અડે નહીં. ના ના અડે.
મેકી દે.
હા,
પટાયો લે, પટાયો કા મારા મોમાન છોકરાને ફોનમાં જેમ તેમ બોલ્યું.
પેલો મરી ગયા.
પણ પણ હજી તો
રાજા કાકા,
લે લે, ફાટી પડી, મરી જા.
આવું કર્યું.
ના ના નાટક કરતો બેઠો ફોનમાં મારા એક તો બોલા છે જેમ તેમ, દારૂડિયો ના દારૂડિયો. જીવતો છો લે, હજી શું જીવતો?
મારો ડુબો બંધ થઈ ગયો તો.
ઉભો રે, ઉભો રે, મારે માને છો. ઉભો રે, ઉભો રે, ઉભી રે. બધો મહેમાન આવ્યો છે ઘેર ને દારૂડિયો છે ને એ તો ઓમ છે ને ઢેકડો છે ને પૂંછરો છે ને આમ બહાર નીકળો છો તમારો સોડિયો તૂટી જાય છે હવે. હા, હવે પેલો મારા મમાનો છોકરો ખાધા પીધા વગર નીકળી ગયો. કશું વાંધો નહીં, હો જતો રહ્યો. અલ્યા પેલો નેનું છોકરું જોઈ રહ્યું છે. બેટા એવું કશું કોઈ નહીં, આ તો ખાલી બધી વાતો છે.
ડોહા.
વિડીયો નીકળો નીકળો બહાર, ખબર પાડું સપુ. એક તો અમે આણી બની કશું છે નહીં. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરો. અમે તો આવું કરતા રહીશું. વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ. બહાર નીકળો તાણે ખબર.